એક સરસ મજાનું ગામ હતું, તેમાં વાંદરો રહેતો હતો. એ વાંદરો ટ્રેક્ટર હાંકતો હતો. એના ખેતરમાં સફરજનના ઝાડ વાયા હતા. એક દિવસ સફરજનના ખેતરમાં એક વાંદરો આવી ગયો અને સફરજન ચોરાવીને ભાગવા લાગ્યો.
Nope.
પછી જે વાડીનો માલિક હોય એને ખબર પડે છે તો ધોકો લઈને આવે છે વાંદરાને પકડવા.
Chicken jockey.
પછી તો જે વાંદરો ચોરી કરવા આવ્યું હોય એ પણ મળે છે ભાગવા. પછી વાંદરાને પકડી લે છે અને પછી બાંધી દે છે રા દવાથી. પછી ચોર વાંદરો કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોઈ દી ચોરી કરવા નહીં આવું. પછી વાડીનો માલિક વાંદરાને પછી જવા દે છે અને પછી બે સારા દોસ્ત પણ બની જાય છે. કમેન્ટ કરો કે અમારો વિડિયો કેવો લાગ્યો અને આવાના આવા વિડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.